dumas beach પોતાની કુદરતી સૌંદર્ય અને કાળા રેતી માટે પ્રખ્યાત છે. ત્યાં એક આશ્ચર્યજનક ઘટના બની હતી. રવિવારે એક લક્ઝરી મર્સિડીઝ કાર બીચની નરમ રેતીમાં એવી રીતે ફસાઈ ગઈ કે તેને બહાર કાઢવામાં છત્રીસ કલાકથી વધુનો સમય લાગ્યો. આ ઘટનાએ સ્થાનિકો અને પ્રવાસીઓમાં ભારે કુતૂહલ જગાડ્યું હતું. આ મામલે પોલીસે જાહેરનામા ભંગ બદલ કારના માલિક સામે ગુનો દાખલ કર્યો છે.
રવિવારની સાંજે જ્યારે મોટાભાગના લોકો બીચ પર મોજ મજા માણી રહ્યા હતા, ત્યારે અચાનક એક મર્સિડીઝ કાર રેતીમાં ઊંડે સુધી ખૂંપી ગઈ હતી. પ્રારંભિક પ્રયાસો નિષ્ફળ રહ્યા અને આખી રાત કાર ત્યાં જ ફસાયેલી રહી હતી. સોમવારે દિવસભર અને મંગળવાર રાત સુધી પણ કારને બહાર કાઢવાના પ્રયાસો ચાલુ રહ્યા હતા. આખરે છત્રીસ કલાકની લાંબી જહેમત અને જેસીબી મશીનની મદદથી આ મોંઘી કારને રેતીમાંથી સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી હતી. આ દ્રશ્યો જોવા માટે બીચ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ સમગ્ર મામલે ડુમસ પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. એસીપી દીપ વકીલે વિગતો આપતા જણાવ્યું કે વીસ જુલાઈ રવિવારના રોજ બીચ પર કાર ફસાઈ હોવાની જાણ થતાં જ તપાસ શરૂ કરવામાં આવી હતી. કારના માલિક અજર અબ્દુલ્લા શાહને અટકાયતમાં લેવામાં આવ્યા હતા. પૂછપરછ દરમિયાન અજર શાહે જણાવ્યું કે તેઓ પોતાના પત્ની સાથે બીચ પર ફરવા આવ્યા હતા. બીચ પર અમુક સ્ટોલ ધારકો પોતાનો સામાન લઈને અંદર જઈ રહ્યા હતા. તેમને જોઈને અજર શાહે પણ પોતાની મર્સિડીઝ લઈને બીચ પર અંદર જવાનું સાહસ કર્યું, પરંતુ નરમ રેતીમાં તેમની ગાડી ફસાઈ ગઈ અને આ બેદરકારી તેમને ભારે પડી છે.
ગત તારીખ વીસ સાત બે હજાર પચીસના રવિવારના રોજ અત્રેના dumas beach ખાતે એક ગાડી, જેનો વાહન number G J zero six L D zero ત્રણસો છન્નું, કે જે મર્સિડીઝ જીએલઈ કાર જણાઈ આવેલ છે, તે બીચ પર ફસાઈ ગઈ હોવાનું જાણવા મળેલ હતું. વધુ તપાસ કરતા આ વાહનના માલિક, કે જેમનું નામ અક્ષર અબ્દુલ્લા શાહ છે તથા જેઓની ઉંમર ઉંમર વર્ષ પચાસ જેટલી છે, તેઓને ઝડપી પાડવામાં આવેલ તથા વધુ પૂછપરછમાં જાણવા મળેલ છે કે તેઓ રવિવારના રોજ વહેલી સવારે પોતાની પત્ની સાથે વાહન લઈ બીચ ખાતે ફરવા આવેલ હતા તથા બીચ પર આવેલ સ્ટોલ ધારકો પોતાનો માલ સામાન લઈ જતા હોય તેમની પાછળ પાછળ તેઓ પણ બીચ સુધી પહોંચી ગયેલ હતા. દરમિયાન તેમની ગાડી બીચ પર ફસાઈ ગયેલ હતી અને ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આવતા તેમની ગાડી રેસ્ક્યુ કરવા બાદ આજ રોજ તેમના ઉપર બીએનએસ કલમ બસો એક્યાસી, કે જે બેદરકારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી પોતાનો તથા બીજાનો જીવ જોખમમાં નાખવા બાબતની કલમ છે, તેના હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં, પરંતુ આવું બેદરકારી ભર્યા કૃત્યો કરવાવાળી વ્યક્તિઓને બોધપાઠ મળે એ હેતુથી આ વ્યક્તિની ગાડીનો ઇન્સ્યોરન્સ જે કંપનીનો છે તેઓને રિપોર્ટ કરવામાં આવશે કે જેથી આ ગાડીનો તેઓ વીમો ન મેળવી શકે.
dumas beach પર વાહન લઈ જવા પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું અમલમાં છે. આમ છતાં અઝહર અબ્દુલ્લા શાહ દ્વારા આ જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો હતો. આથી ડુમસ પોલીસે તેમની સામે જાહેરનામાના ભંગ બદલ ગુનો નોંધ્યો છે. આ ઘટના ફરી એકવાર એ વાતનો પુરાવો આપે છે કે કુદરતી સ્થળોએ નિયમો અને સલામતીના પાલનનું કેટલું મહત્વ છે.
એક નાનકડી બેદરકારી કેટલી મોટી મુશ્કેલી અને કાયદાકીય કાર્યવાહી નોતરી શકે છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. આ ઘટના dumas beach ની મુલાકાત લેતા લોકો માટે એક પાઠ સમાન છે કે નિયમોનું પાલન કરવું અનિવાર્ય છે, નહીંતર આવી અણધારી મુશ્કેલીઓમાં ફસાવવું પડી શકે છે.